અ, નમસ્કાર, મારું નામ ડૉક્ટર દીપ સોજિત્રા છે અને હું as a veterinary doctor Shri Karuna Foundation ટ્રસ્ટમાં છેલ્લા પાંચ વર્ષથી આ મારી સેવા આપી રહ્યો છું. અ, આપણે ઘણી વખતે અવારનવાર આ પ્રકારના બનાવો જોતા હોઈએ છીએ કે કોઈ પણ જગ્યાએ ડોગ છે તો એને કોઈ માણસને કે કોઈ બીજા પ્રાણીને અથવા તો કોઈ નાના બાળક હોય તો તેને બટકા ભરી લેતું હોય છે, તો અથવા એ પ્રકારના કિસ્સા બનતા હોય છે. અ, સ્વાભાવિક છે કે જે ડોગ્સ છે, ખાસ કરીને જે Street dogs છે, એ એમના નેચર થોડા એગ્રેસિવ હોય છે, કારણ કે અવારનવાર તેને લોકો અ, ચાળો કરતા હોય છે અથવા તો પથ્થરમારો કરતા હોય છે. ઘણી જગ્યાએ વાહનોની બીક હોય છે, બીજા પ્રાણીઓથી તેમને ડર લાગતો હોય છે, એટલે આપમેળે થોડા પહેલેથી જ ગભરાયેલા અને જે Street dogs હોય છે એ ઘણી વખતે ઘણા એગ્રેસિવ બની જતા હોય છે. તો આમાં આપણે અ, કોઈ એવું ન માની લેવું જોઈએ કે તેને હડકવા થઈ ગયો છે અથવા તો અ, કોઈ એ પ્રકારની બીમારી છે જેના લીધે એ બટકા ભરવાનું કે કરે છે. પણ ઘણી વખતે ડોગ્સના નેચર જ એ પ્રકારના થઈ ગયા હોય છે કે એ અ, અવારનવાર એ પ્રકારના ટ્રોમાને લીધે અ, એ રીતનો એનો નેચર જ બની ગયો હોય છે કે કોઈને બટકા ભરવાનું કરતું હોય છે અથવા તો અ, જલ્દીથી ગુસ્સે થઈ જતું હોય છે, તો એ પ્રકારના કિસ્સાઓ બનતા હોય છે. ઘણી વખતે પેટ ડોગ્સમાં પણ અમને આ રીતના કિસ્સાઓ દેખાય છે કે એગ્રેસિવ બ્રીડ્સ જે હોય છે તો એમનો નેચર જ એવો હોય છે કે ઘણી વખતે એગ્રેસિવ થઈ જતી હોય છે અને બીજા માણસોને પણ બટકા ભરી લેતું હોય છે. તો આ પ્રકારની જે પણ બાબતો આપને જોવા મળતી હોય છે એમાં આપણે ખાસ કરીને આપણે અ, ખુદને ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ ખાસ કરીને જે નાના બાળકો છે, જે અતિશય નાના છે, તો તેમને અ, કોઈ પણ જ્યારે અ, મોટા વડીલો એમની સાથે ના હોય ત્યારે એ ડોગ્સની કે નજીક જવા ના દેવા જોઈએ. અથવા તો જો આપણે પણ ક્યારેય આપણા સાથે નાનું બાળક હોય તો એવી રીતે ખુલ્લામાં કે જ્યાં અ, ઘણા બધા ડોગ્સ હોય અથવા તો ઇવન કોઈ પેટ ડોગ હોય તો તેનાથી પણ આપણે જો આપણે પરિચિત ડોગ નથી તો એનાથી આપણે એક સેફ ડિસ્ટન્સ બનાવીને રાખવું જોઈએ, કારણ કે કોઈ પણ ડોગ છે એ અ, કોઈ પણ કારણોસર ગમે ત્યારે તેના પર હુમલો કરી શકે એવી અ, એક શક્યતા તો હોય જ છે. એટલા માટે ખાસ કરીને આવા Street dogs કે જે હોય છે એનાથી નાના બાળકોને ખાસ કરીને એક સેફ ડિસ્ટન્સ રાખીને જ ચાલવું જોઈએ અને વડીલોએ પણ ધ્યાન રાખવું જોઈએ કે આપણી સાથે જો કોઈ નાનું બાળક છે તો આપણે ડોગ્સ, ખાસ કરીને જે અજાણ્યા ડોગ છે, આપણી શેરીના ડોગ હોય તો આપણને ખબર છે કે આપણે એને રોજ ખાવાનું આપતા હોઈએ છીએ, ફ્રેન્ડલી ડોગ છે, એગ્રેસિવ ડોગ છે, એનું નેચર કેવું છે આપણને ખબર હોય છે. પણ અજાણ્યા ડોગ આ રીતના હોય છે તો ત્યારે આપણે વિશેષ તકેદારી રાખવી જોઈએ. એનું કારણ એ જે છે કે મોસ્ટલી જે નાના બાળકો છે એ ડિફેન્સલેસ હોય છે, મતલબ કે એ સામે કોઈ હુમલો નથી કરી શકતા. તમારી મારી સામે કોઈ ડોગ કે એવું છે હુમલો કરવા માટે આવશે, આપણે કોઈ પથ્થર ઉપાડીને એને ભગાવવાની કોશિશ કરશું કે એની સામે દોડીને એને ભગાવવાની કોશિશ કરશું, આપણે બટકું ભરવા આવશે તો ઓલમોસ્ટ આપણે બધા લોકો આપણો સેલ્ફ ડિફેન્સ કરવા માટે કેપેબલ છીએ.
એની જ સામે આપણે જોઈએ તો નાના બાળકો છે એ ગભરાઈ જતા હોય છે વધુ, અને જેના લીધે ડોગ છે ઘણી વખતે વધારે હિંસક થઈ જતું હોય છે. એટલે આવા કિસ્સામાં અને આપણી પાસે માની લો કે મોટા વડીલોને કે કોઈને અટેક કરવાની કોશિશ કરે છે તો એમાં આપણે આસાનીથી છોડાવી શકીએ છીએ. એનાથી આપણે કોઈ માઇનર બાઇટ કરી લે છે અથવા તો સ્ક્રેચ માર્ક કરી લે છે, પણ જે એજ બાઇટ છે એ નાના બાળકો કંઈ પણ કરી નથી શકતા, એટલે એને વધારે હિંસક બાઇટ બની શકે છે, જે એના માટે જીવલેણ પણ સાબિત થઈ શકે છે અથવા તો મોટો ટ્રોમા પણ એને થઈ શકે છે. ખાસ કરીને કોઈ પણ ડોગની નજીક જતા પહેલાં આપણે થોડું વિચારવું જોઈએ કે કઈ પ્રકારનો ડોગ છે, શું આપણી પાસે રોજ આપણે એને જોઈએ છીએ. ક્યારેય પણ સડનલી એને અપ્રોચ કરવાનો કોશિશ ના કરવો જોઈએ. જો હિંસક ડોગ ના હોય તો પણ આપણે સડનલી એની સામે જશું તો એને એવું લાગી શકે કે મને કોઈ અટેક કરવા માટે આવે છે અને એના સેલ્ફ ડિફેન્સમાં એ તમને બટકું ભરવાની કે ઈજા પહોંચાડવાની કોશિશ કરી શકે છે. એટલે હંમેશા આપણે ક્યારેય પણ કોઈ નવા ડોગને આપણે અપ્રોચ કરતા હોઈએ છીએ તો આપણી સાથે કોઈ ફૂડ છે એ લઈને જવું જોઈએ, જેથી કરીને ડોગને એટ્રેક્ટ કરી અને એકદમ ધીમેથી અને વગર ગભરાયે આપણે એને કાળજીથી એની નજીક જવું જોઈએ. અને સૌથી પહેલાં આપણે એને કોઈ પણ ફૂડ ઓફર કરવાની કોશિશ કરવી જોઈએ, જેથી કરીને ડોગ્સનું ધ્યાન મોસ્ટલી ફૂડ તરફ જતું રહે છે અને આપણે એને અડવું હોય તો પણ આપણે એને ધીમેથી અડી શકીએ છીએ. અને જો ખાસ કરીને બાળકો હોય છે તો એને આપણે જ્યાં સુધી જાણતા નથી કે ડોગ કઈ પ્રકારનું છે ત્યાં સુધી એની એકદમ નજીક ના જવા દેવા જોઈએ. નાના બાળકોમાં આવા કિસ્સાઓ સૌથી વધારે એટલા જ માટે બનતા હોય છે, કારણ કે એ એની ના સમજીના લીધે ડોગની અચાનક એકદમ નજીક જવાની કોશિશ કરતા હોય છે, એટલે ડોગ પણ ગભરાઈને ક્યારેક સામે એને બટકું ભરી લેતા હોય છે. આવા કિસ્સાઓ નાના બાળકોમાં વધારે પડતા એટલા જ માટે જોવા મળે છે કે એ પણ કંઈ પણ જોયા વગરના સીધા એમને રમાડવા માટે કે કૂદી પડે છે, અને આ કિસ્સાઓ બનવાનું વધારે પડતા કારણ આ જ પ્રકારનું હોય છે.